ભાવનગર મહાનગરપાલિકા દ્વારા રેલવે સ્ટેશન વિસ્તારમાં એક ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં પચાસ જેટલા તેલના ડબ્બાને સીલ કરવામાં આવ્યા છે. ભાવનગર મહાનગરપાલિકા ફૂડ વિભાગ દ્વારા રેલવે સ્ટેશન વિસ્તારમાં મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. માહિતી મુજબ, કૈલાસપતિ રિફાઇન્ડ કપાસિયા તેલની દુકાનમાંથી શંકાસ્પદ પચાસ જેટલા તેલના ડબ્બા મળી આવ્યા હતા, જેને સીલ કરવામાં આવ્યા છે. બાતમીના આધારે મહાનગરપાલિકાની ફૂડ વિભાગની ટીમ સ્થળ પર પહોંચી હતી અને કુલ એક આઠ એક લાખ આઠ હજાર રૂપિયાના કપાસિયા તેલના ડબ્બા સીલ કરવામાં આવે છે. આ દરમિયાન શંકાસ્પદ તેલના નમૂનાઓ લઈને લેબ ટેસ્ટિંગ માટે મોકલવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા સમયથી ભાવનગર શહેર અને જિલ્લામાં અખાદ્ય પદાર્થોનો જથ્થો મળી રહ્યો છે, જેને ધ્યાનમાં રાખીને આરોગ્ય વિભાગની ચકાસણી તંત્રને વધુ સતર્ક બનાવવાની સૂચના આપી છે.